નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. ઓગણત્રીસમી જૂન બે હજાર ચોવીસના રોજ સિગ્મા યુનિવર્સિટીએ મદદનીશ નિયામક વડોદરા ઓફિસના સહયોગથી વડોદરાના મોસ્ટ અવેઇટેડ મેગા પ્લેસમેન્ટ ફેરનું આયોજન કર્યું હતું. આ ફેરમાં સો કરતાં વધારે કંપનીઓ દ્વારા સાત હજાર જેટલી રોજગારીની તકો ઓફર કરવામાં આવી હતી, જેમાં પંદરસો કરતાં વધારે લાભાર્થીઓ ભાગ લીધો હતો. વડોદરાના કુશળ અને પ્રતિભાશાળી સ્નાતકો અને વ્યવસાયિકોને ધ્યાનમાં રાખીને યુનિવર્સિટીએ વિવિધ ઉદ્યોગોમાં શ્રેષ્ઠ કંપનીઓને આમંત્રણ આપ્યું હતું અને વડોદરા અને નજીકના જિલ્લાઓની યુનિવર્સિટીઓના વિદ્યાર્થીઓને આમંત્રિત કર્યા હતા. વિદ્યાર્થીઓ, સ્નાતકો અને વ્યવસાયિકો મેનેજમેન્ટ, એન્જિનિયરિંગ, નર્સિંગ, ફાર્મસી અને હેલ્થકેર જેવા વિવિધ ક્ષેત્રોમાં રોજગાર શોધવા માટે એક સાથે આવ્યા હતા. નિરમા લિમિટેડ, એસબીઆઈ, સનફાર્મા, પોલિસી બજાર, મર્ક્યુરી લેબોરેટરી, મેડકાર્ટ ફાર્મસી, સયાજી હોટેલ્સ જેવી પ્રખ્યાત સંસ્થાઓને પ્લેસમેન્ટ ફેરમાં ભાગ લીધો હતો. સિગ્મા યુનિવર્સિટીના પ્રેસિડેન્ટ ડોક્ટર હર્ષ શાહે સહભાગીઓને સંબોધતા જણાવ્યું હતું કે કોલેજની કેન્ટીનમાં પસાર કરેલા ક્ષણોથી લઈને નોકરી શોધવાના તણાવ સુધી તમે બધા ખૂબ આગળ નીકળી ગયા છો. તમારી કારકિર્દીના વિકાસ માટે સિગ્મા યુનિવર્સિટીના મેગા પ્લેસમેન્ટ ફેર દ્વારા આ અદ્ભુત તક તમારા સુધી પહોંચાડવા જઈ રહી છે. અમે ઈચ્છા કરીએ છીએ કે તમે શ્રેષ્ઠ પેકેજ મેળવવાનું ચાલુ રાખો અને તમારી સફળતા તમારી મહેનતનું પ્રમાણ બને. સિગ્મા યુનિવર્સિટી શ્રેષ્ઠતા, નવીનતા અને સામાજિક પ્રગતિ માટે પ્રતિબદ્ધ છે, જેમાં શૈક્ષણિક કઠોરતા, ઉદ્યોગ સહયોગ અને વિદ્યાર્થી સશક્તિકરણનો પાયો છે, જે શિક્ષણ અને ઉદ્યોગના ભાવિને આકાર આપે છે. સિગ્મા યુનિવર્સિટી ઔપચારિક રીતે સિગ્મા ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યૂટની સ્થાપના વર્ષ બે હજાર બેમાં કરવામાં આવી હતી. તે વડોદરામાં આવેલી એક ખાનગી યુનિવર્સિટી છે, જેમાં સત્તરથી વધુ રાષ્ટ્રીયતાના વિદ્યાર્થીઓ અને પચાસ હજાર વિદ્યાર્થીઓ, ભૂતપૂર્વ વિદ્યાર્થીઓનું નેટવર્ક છે. ટાઈમ્સ એન્જિનિયરિંગ ઇન્સ્ટિટ્યૂટ રેન્કિંગ સર્વેક્ષણ દ્વારા યુનિવર્સિટીને પશ્ચિમ ઝોનમાં વીસમું સ્થાન મળ્યું છે.
સો આજે સિગ્મા યુનિવર્સિટીનો સેકન્ડ મેગા પ્લેસમેન્ટ ફેર છે, બટ ઓવરઓલ જોઈએ તો કોન્સિક્યુટિવલી આ fourth mega job placement fair છે, જ્યાં સો પ્લસ કંપનીઝને બોલાયા છે. અને I am happy to share કે આજે આપણી પાસે એકસો દસ પ્લસ કંપનીઝ અને બે હજાર પ્લસ રજિસ્ટ્રેશન છે, બટ કંપનીઝની વેકેન્સી સાત હજાર પ્લસ છે. સો we are proud કે અમે આટલું મોટું ઇવેન્ટ ઓર્ગેનાઇઝ કરી શકીએ છીએ અને ઓફકોર્સ એમ્પ્લોયમેન્ટ એક્સચેન્જના સપોર્ટથી અને એમની સાથે આ ઇવેન્ટ કરીએ છીએ. અને સાથે અમારી સાથે ચીફ ગેસ્ટ તરીકે એમડી પટેલ સર, જે વીસીસીઆઈના પ્રેસિડેન્ટ છે, એ પણ જોડાયા છે. So it's a big opportunity. મેં મારી સ્પીચમાં જેવી રીતે કીધું કે એક ફાર ઇસ્ટમાં બેમ્બુ હોય છે જે પાંચ વર્ષ સુધી ઉગતું જ નથી, બટ પાંચમા વર્ષથી ઉગવાનું ચાલુ કરે છે અને છ મહિનામાં નેવું ફૂટ સુધી પહોંચે છે. તો મારો ક્વેશ્ચન એ જ હતો કે એ નેવું ફૂટ જે વધ્યું એ છ મહિનામાં વધ્યું કે પાંચ વર્ષમાં વધ્યું? સો એટલે ઇમ્પોર્ટન્ટ, છોકરાઓ એમનું ચાર વર્ષ કે ત્રણ વર્ષ જે બી ગ્રેજ્યુએશન પતાવ્યું, એની પછી અત્યારે એક ઇમ્પોર્ટન્ટ ટાઈમ છે કે કંપનીઝમાં પ્લેસ થાય છે અને ત્યારે જ એમનું ગ્રોથ થશે. અને India being a super power અને જે આપણા પ્રાઇમ મિનિસ્ટર નરેન્દ્ર મોદી સરનું જે વિઝન છે કે ઇન્ડિયા સુપર નેશન બને, નેશનલ પાવર બને, તો આ બધા આપણા નેશનલ બિલ્ડર્સ ઓફ ટુમોરો છે. So I want to wish all a great, great luck and best of luck for their future. I am proud to organize this event. Thank you.
Cameraman Navneet પરમારની સાથે સત્યમ નિવાસકર, નેશન પ્લસ ન્યૂઝ, વડોદરા. સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.